શું તમે સાયટિકા, ફ્રોઝન શોલ્ડર, સર્વાઇકલની બીમારીથી પરેશાન છો? ઘણા પેશન્ટોએ એક્સરે કઢાવ્યો હશે, એમઆરઆઈ કઢાવ્યો હશે અને એમઆરઆઈમાં ચોખ્ખું બતાવ્યું હશે L four L five S વનમાં પ્રોબ્લેમ છે. ઘણા પેશન્ટોએ ઘરગથ્થુ ઉપાય કર્યો હશે અને બીજું સાયટિકામાં રિઝલ્ટ પણ મળ્યું હશે, પણ પાછું છે ને ત્રણ ચાર મહિનામાં હતા એ પોઝિશનમાં આવી જાય છે. તો આનું શું રીઝન છે? બીજી વાત, હું મારી વાત જણાવું. હું તમને સાયટિકા, ફ્રોઝન શોલ્ડર, સર્વાઇકલમાં સો એ સો ટકા રિઝલ્ટ આપીશ. અત્યાર સુધી અગિયાર હજાર પ્લસ પેશન્ટ રિકવર થયા છે અને એમાં સો એ સો ટકા એ લોકોને રિઝલ્ટ મળ્યું છે. હું એક જ વસ્તુ હજુ પણ જણાવું છું, ખાલી તમે મારી પાસે આવો, આવવાની જવાબદારી તમારી છે. હંડ્રેડ પર્સન્ટ હું તમને રિઝલ્ટ આપીશ. મારો નંબર ડિસ્પ્લે પર છે છે તમે કોલ કરીને એપોઇન્ટમેન્ટ લઈ શકો છો અને મને મળી શકો છો. સાયટિકા, ફ્રોઝન શોલ્ડર, સર્વાઇકલમાં તમે સહેજ પણ ચિંતા ના કરશો, સો એ સો ટકા હું તમને રિઝલ્ટ આપી દઈશ.